જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના નવા વિડીયોમાં. અને મિત્રો ફરીથી મિત્રો આપણે આજે એક બનાસ નદીના મિત્રો તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો. એટલે આજના વિડીયો મિત્રો બહુ મજા આવવાની છે મિત્રો, એટલે વિડીયો પૂરો જોજો. અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ પર મિત્રો નવા ને નવા વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલા તમને બધાને ખબર પડી જાય. તો મિત્રો 2023માં મિત્રો બનાસ નદીમાં નવા નીર આવ્યા હતા મિત્રો, અને એના પછી મિત્રો હજુ સુધી મિત્રો બનાસ નદીમાં પાણી આવ્યું નથી. તો શું મિત્રો આ વખતે મિત્રો બનાસ નદીમાં પાણી આવશે કે નહીં આવે? કારણ કે મિત્રો હજુ સુધી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી મિત્રો. એટલે પણ ઘણા બધા ખેડૂતો મિત્રો પણ મુશ્કેલી ઉપર આવી ગયા છે અને ઘણા બધા વિચારો આવી રહ્યા છે કે શું મિત્રો આ વખતે બનાસ નદીમાં પાણી આવશે કે નહીં. અને મિત્રો તમને બધાને શું લાગે છે મિત્રો કે આ વખતે બનાસ નદીમાં પાણી આવશે કે નહીં આવે? વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો, એટલે પણ અમને પણ ખબર પડે કે કેટલા લોકોની આશા છે કે આ વખતે બનાસ નદીમાં પાણી આવશે. અને મિત્રો હજુ સુધી મિત્રો હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો મિત્રો બનાસકાંઠા જિલ્લામાં મિત્રો 2 દિવસથી મિત્રો સતત વરસાદનું આગમન થયું છે મિત્રો. અને બનાસકાંઠા જિલ્લામાં મિત્રો 2 દિવસથી મિત્રો જ્યાં વરસાદ પડે છે ત્યાં મિત્રો જોરદાર પડ્યો છે મિત્રો. કારણ પાલનપુર જેવા વિસ્તારમાં મિત્રો જોરદાર વરસાદ પડે છે મિત્રો. એટલે હેવી રીતે જો કદાચ મિત્રો ઉપરવાસમાં મિત્રો વરસાદ પડશે, જેમ કે મિત્રો માઉન્ટ આબુ, અંબાજી એ મકા મિત્રો જોરદાર વરસાદ પડશે તો બનાસ નદીમાં મિત્રો પાણીની આવક જોવા મળશે. કારણ કે મિત્રો ઉપરવાસમાંથી મિત્રો બધું પાણી આવશે, એ પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં આવશે અને દાંતીવાડા ડેમ મિત્રો સંપૂર્ણ રીતે ભરાઈ જશે આ વર્ષમાં. તો કદાચ થઈને બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. એટલે તમને બધાને શું લાગે છે મિત્રો, નદી આવશે કે નહીં આવે? વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. તમને બધાને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને હા મિત્રો તમે આવા ને આવા ને નવા ને નવા સમાચાર જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.